ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ભારતના સાચા તહેવારોની ઉજવણી વિશેનું સમજાવીએ છીએ. તો તહેવારોની ઉજવણી ખાલી મોજ શોખ અને વ્યસન ને ફેશન કરવા માટે નથી. તહેવારોના દિવસોમાં સમાજ સુધારવા માટેનો સમય છે. છતાં તહેવારોની ઉજવણીમાં સત્સંગ કે ગુરુ, રાજા વગેરેની પાસે પોતાનું રક્ષણ માટે જવું, કે જે રાજા પાસે જાય તો રક્ષણ મળે, ગુરુ પાસે જાય તો જ્ઞાન મળે. તો આ બાકીના દિવસ દરરોજ કામ કરીએ છીએ, તો તહેવારના દિવસે ફુરસદ છે, તો આપણે જ્ઞાન માટે અને પોતાના રક્ષણ માટે તહેવાર બનાવ્યા છે. તહેવારમાં ધન વાપરવું જ નથી, ઉલટું એ મતલબ ઉપવાસ રાખો કે આવું બધું કરવાનું છે. પરંતુ વેદ ગીતા વગેરેને સાંભળો અને ઉપવાસ રાખીને જીવનની દરેક સમસ્યાને સુધારવા માટેના તહેવારો છે. બધા ભેળા થઈ કોઈને તકલીફ છે એનો પ્રોબ્લેમ હલ કરો કે ભાઈ આનું સંબંધ જોડવો, આ દીકરી જુવાન થઈ ગઈ છે, આ દીકરો જુવાન થઈ ગયો છે, તેનું સંબંધ જોડવાનું હલ કરો. ક્યાંય આગ લાગી ગઈ છે તો એ આગમાં લાગાયા લાગી છે, એની પરિસ્થિતિ નબળી છે, એનો કુટુંબ પરિવાર મદદ કરશે કે બીજા કરશે, તો એનું હલ કરો. કોઈ બી પ્રકારની જે કુદરતી આફત થાય તે આફતનું નિવારણ એટલે હલ કરવા માટે તહેવારો છે. ત્યાં તો હાલમાં હલવો, પૂરી, ભજીયા, બરફી વગેરેના આહાર લેવાય છે. તો એ બધું મતલબ કે પછી ભક્તિ કરવામાં મન જ નથી લાગતું. છતાં દસ તહેવારને જાણો. પૂર્ણિમાના દિવસે જે ગુરુ વડે જ્ઞાન પ્રાપ્ત કરવું, તેથી જ્ઞાન વડે શિસ્ત અને મર્યાદાનું પાલન કરવું છે. તો તમે મતલબ કે જે છે ને આ ગુરુ પૂર્ણિમાને માન્યું કહેવાય. બીજું, શ્રાવણમાં વૃક્ષોને વાવવા ને આત્મા નિરીક્ષણ કરવું, ભૂલોનું પ્રાયશ્ચિત કરવું અને નૈતિકતાનું વ્રત ધારણ કરવું. આ તમારે શ્રાવણ મહિનામાં જ મતલબ ઝાડો વાવશો ને તો જલ્દી મતલબ કે એની વૃદ્ધિ થશે. ચાર મહિના મીઠું પાણી જડે અને વતા નૈતિક નૈતિક મારા ધર્મ શું છે એનું મતલબ આચરણ કરવાનું હોય. ત્રીજું, પિતૃ અમાસમાં મોટા પ્રત્યે શ્રદ્ધા રાખવી ને સદવ્યવહાર કરવો ને કૃતજ્ઞતા સત્ય પુરુષોના આચરણનું પાલન કરવું અને સત્યને જ ઈશ્વર કહેવાય છે તેનું પાલન કરવું છે, એના આદેશોનું પાલન કરવાનું છે.
તો તમે મતલબ કે જે છે ને પિતૃ અમાસને માન્ય સમજાય. ચોથું, વિજયાદશમી સ્વાસ્થ્ય રક્ષણ, સંગઠન, મનોબળ વધારવા, શક્તિ વધારવી ને અનીતિથી દૂર રહેવું. અનીતિ છોડી દો, ખોટું વસ્તુ છોડી દેવા માટે મતલબ કે ભેળા થાઓ, ભેળા થઈને જે કોઈ બી મતલબ ખરાબ કરેલો એની ખરાબ વસ્તુને છોડાવો ભેળા થઈને, તો તમે આ વિજયાદશમી સમજ્યા છો. બાકી પાંચમું, દિવાળીમાં જે ઈમાનદારીથી અને મહેનતથી કમાયેલું જે કરકસર કરીને ધનનો સારો ઉપયોગ કરવો, કોઈ નવો ધંધો કરવો અને ધર્માદા કરવું, તો તમે આ દિવાળીને સમજ્યા છો. બાકી ફટાકડા ફોડવા અને કોઈને હુવા ન દેવું, આ શા માટે આવા પાખંડ કરો છો? આવાના જોડેથી એના પૈસા લઈ અને છેતરીને પણ બીજાને દઈ દેવા, આ બધાને હેરાન કરે રહ્યા. તો સાત છઠ્ઠું, ગીતા જયંતિમાં ધર્મનિષ્ઠા, કર્તવ્ય પરાયણતા, માનસિકતા સંતુલન અને દૂરદર્શિતા. આ ગીતામાં જે જ્ઞાન બતાવ્યું હોય એ જ્ઞાન જીવનમાં ઉતારો અને બીજા પાખંડ છોડી દો. આવું મતલબ કે ગીતા જયંતિમાં કરવાનું છે. તો સાતમું, વસંત પંચમીમાં શિક્ષણ, સદજ્ઞાન, સંગીત, કલા સુસજ્જવા માટે છે. તો જે છે શિક્ષણ એટલે આજે માણસ બધા ભૌતિક ભણવાને શિક્ષક શિક્ષણ સમજે છે. અરે પહેલાં કૃષ્ણ ભગવાનને રામ જેવા પણ મતલબ પહેલાં ગુરુકુળમાં જતા હતા શિક્ષણ માટે. તો પહેલું આધ્યાત્મિક પરમાત્મા વિશેનું જ્ઞાન જીવનમાં ઉતારો, પછી ભૌતિક ભણો. આઠમું, શિવરાત્રિમાં વ્યાપક પરમાત્માનો સહયોગ અને નશા નિવારણ માટે છે. તો શિવરાત્રિના ભાંગ પીને નહક મતલબ કે ખોટા મતલબ કે નશા શા માટે કરો છો? આ શિવરાત્રિનો મહાત્મા જ કોઈ સમજ્યો નથી. નવમું, હોળીમાં દેશભક્તિ અને સ્વચ્છતા અને ક્ષમતા વિસ્તાર કરવો છે. ત્યાં તો ગાંડાને માઠક મતલબ એકબીજામાં રંગ ઉડાડી, કપડાં બગાડી, કેટલું પાણીને સમય બગાડે છે. આ કોઈ એક પણ તહેવારને સારી રીતે સમજતા જ નથી, ગાંડા બની જાય છે દરેક ભારતના વાસીઓ. તો દસમું, ગાયત્રી જય જયંતિમાં વિવેકશીલતા, સદભાવ, આસક્તિતા, સત્ય વૃત્તિનો સવધર્મનું પાલન કરવું, આવી રીતે તહેવારોને ઉજવવા જોઈએ. તો ગાયત્રી જયંતિમાં વિવેકશીલતા અને સદભાવ આપણામાં કેમ આવશે? ગુરુની પાસે જશું તો આવશે. તો તહેવારોમાં ખરેખર શું કરવાનું છે તે નિરાકાર પ્રભુને જાણવા માટે સદગુરુ વડે પાંચ પ્રતિજ્ઞા લેવાની છે. તો સદગુરુ વડે પાંચ પ્રતિજ્ઞા વિશે જાણો. પહેલી પ્રતિજ્ઞામાં જે આજથી તન, મન અને ધન તે પરમાત્માનું છે, તેને પ્રાણી માત્ર માટે પરોપકારમાં વાપરવું છે, તેનું અભિમાન ન કરવું કરવું જ નહીં. આ પહેલી પ્રતિજ્ઞા જીવનમાં ઉતારો, ગુરુ પાસે જઈને આવી પહેલી. બીજી પ્રતિજ્ઞા, સંપ્રદાય, નાત, જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું, સમાન ભાવથી રહેવું. કૂતરું હોય, ગાય હોય, બ્રાહ્મણ હોય, યતિ હોય, એમાં સમાન દ્રષ્ટિ રાખો તો જ આપણે મતલબ કે આપણા ભારતના દેશમાં મતલબ કે જે છે ને વિદેશીઓ આવીને ફાવી નહીં જાય. આ ખોટા ખોટા જુદા જુદા ધર્મ પાળશો ને સંપ્રદાય ઊભી કરશો તો મતલબ કે જે છે ને એક એક સંપ્રદાયને મતલબ બીજા આવીને મતલબ પડાવી લેશે, તો આપણે પાછા મતલબ કે કંગાળ બની જશું. તો ત્રીજી પ્રતિજ્ઞા કે કોઈ પણ બીજાના ખાવા, પીવા, પહેરવા વગેરેની નિંદા, નફરત, તિરસ્કાર કરવો જ નહીં. પણ એનો મતલબ એવું નથી કે વ્યસનમાં કે ફેશનમાં ઉતરી જવું. વ્યસન ફેશન છોડી દો. આપણો ભારતની સાડીને વાળો પહેરવાશ કેવો સારો હતો ને પુરુષો પાઘડી કે ટોપી પહેરતા હતા, તો અત્યારે બધાય મતલબ વ્યસન ફેશનમાં ઉતરી ગયા. ચોથી પ્રતિજ્ઞા, સંસાર જીવનનો ત્યાગ કરી સંસાર જીવનનો ત્યાગ કરીને ક્યારે વેશધારી સાધુ ફકીર બનવું નહીં. પોતાની જાત મહેનતની ઈમાનદારી કમાણીથી જ જીવવું. કારણ કે આપણે મતલબ કે બીજાના પૈસા ખાશું, બીજાનું ચીજ ખાશું, બીજાની વસ્તુ ભોગવશું, તો અમુક ભાગનું આપણે ધર્મ કરશું એને જ દેવું પડશે. તો આવો મનુષ્ય દેહ મળ્યો તે ફકીર કે સાધુ થવાની ક્યાં જરૂર રહે? ઈમાનદારીથી કમાઈને પોતાનું જીવન નિભાવો ને. પાંચમી પ્રતિજ્ઞા કે સદગુરુ થકી જે નિરાકાર પ્રભુનું જ્ઞાન આપવામાં આવેલ છે તે સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં, પોતાની જાતને જ્ઞાની સમજવું નહીં, તો જ અભિમાનથી બચાય છે. તો આપણે મતલબ કે આ જ્ઞાન મળે હોય તો એ જ્ઞાન આપણે ડાયરેક્ટ ન બતાવીએ કે આમ ઈશારો, જ્ઞાન બીજી રીતે બધું સમજાવો, પણ એક જ આ બનાવીને ગુરુ ન બનો કે હું ગુરુ છું. તું ગુરુ નથી, તને આત્મા જ્ઞાન ગુરુ વડે મળ્યો હોય તો તું એમ કહે કે ભાઈ જ્ઞાન પ્રાપ્ત કરો, બધું મતલબ સત્સંગ કરો, પણ મતલબ કે પોતે ગુરુ ન બનવું, એક એ પ્રતિજ્ઞા લો આજથી. તો આ સંત નિરાકારી મિશનના ઉપરના પાંચ સિદ્ધાંતોને મર્યાદાપૂર્વક સમતોલ સમજીને જીવન જીવવાની સહજ, સરળ અને સફળ રીત છે. તે જ્ઞાન જાણ્યા પછી એક જ નિરાકાર ભગવાનને માનવાનું છે ને એકને જ પૂજવાનું છે. તો તેને અષાઢમાં જો મતલબ કે કુછવ્રત કરવું છે, જો મતલબ ખાશો તો મતલબ કે કુછવ્રત નહીં થાય, તો છ દિવસ ગૌમૂત્ર, ગોછાણ, ગાયનું દૂધ અને ઘી અને દર્ભનું પાણી એ બધું ભેગું કરીને ખાવું, બીજું કાંઈ ન ખાવું અને બીજે સાતમે દિવસે ઉપવાસ નિર્જળો રાખવો. આ સતપન કુશવ્રત કહેવાય છે. મનુસ્મૃતિ પાના નંબર બસો છોતેર, બસો પંદર. આ કરવાનું કારણ સારું કે જે તે નથી ખાવું ને જે તે ખાધું હોય તો આ કુશવ્રત કરવાનું છે. અને પિતૃ અમાસમાં કૃતજ્ઞતા એટલે ઋણને ઉતારવા. પહેલું ઋણ માતા પિતાનું, બીજું બ્રહ્મજ્ઞાનીનું, ત્રીજું ગુરુનું, તો ત્રીજું પરમાત્માનું છે. જે જો માતા પિતાનું ઋણ હળવું કરવું હોય તો સંતાનોને ભક્ત, દાતારી અને સુરવીર બનાવો તો જ માતા પિતાનું ઋણ થોડુંક હળવું થશે. તો જે માતા પિતાનું ઋણ હળવું થાય છે અને સાથે માતા પિતાની સેવા કરો. હાલમાં અજ્ઞાની સેવા કરવાની વાત તો દૂર રહી, તે માતા પિતાને વૃદ્ધાશ્રમના ઘરડા ઘરમાં મતલબ મૂકી આવે છે. વિચાર તો કરો કે એક દી તમે પણ માતા પિતા થશો. આ તમે તમારા માતા પિતાને વૃદ્ધાવસ્થામાં મૂકી આવ્યો છો તો તમારા સંતાનો દેખે છે, કાલ તમને મતલબ ત્યાં મૂકી આવશે. તો માતા પિતાનું ઋણ ઉતરે કેમ વૃદ્ધાવસ્થામાં મૂકી આવો તો? અને ગુરુનું ઋણ હળવું કરવા માટે જીવનમાં બ્રહ્મજ્ઞાની બ્રહ્મજ્ઞાન જાણી તે પ્રભુ જીવ પ્રાણીમાં માત્રમાં છે, તો તે જીવ પ્રાણી માત્રની ભગવાન સમજીને સેવા, સંપ, પરોપકાર, પ્રેમ કરો. ગીતા અધ્યાય ચાર ચોત્રીસમાં પુરાવો છે. તે જ્ઞાનનો તને તત્વદર્શી જ્ઞાનીઓ ઉપદેશ આપશે, તેને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને પ્રશ્નો પૂછી તે જ્ઞાન તું જાણી લે. જીવનમાં ઉતારવું છે તો એ જ્ઞાન ઉતરે ઉતરે તો ગુરુ ઋણ હળવું થશે. તો આપણે ગુરુ ઋણ હળવું કરવા માટે શાસ્ત્ર જ્ઞાન અને શસ્ત્ર બંનેની જરૂર પડશે. ભગવાન રામ અને કૃષ્ણ જેવા પણ મતલબ કે જે છે ને શાસ્ત્ર જ્ઞાન મતલબ કે જે ગુરુ પાસે લેવા ગયા હતા અને હાથમાં હથિયાર રાખ્યા હતા. આજે આપણા હાથમાં લાકડીએ નથી. કોઈ ખોટું કામ કરતો હોય તેને તમે સમજાવો કેમ? તો તેને જે આ ઋણ ઉતારવું હોય ગુરુનું તો આવી સેવા કરો. તો ગીતા અધ્યાય અઢાર અડસઠ તે સિત્તેરમાં તે પ્રભુનું જ્ઞાન પ્રચાર કરવાનું ભગવાનનું ઋણ હળવું થાય છે.
તો વિજયાદશમીના મોટા પાપોનું નિવારણ કરવું છે તો બ્રહ્મહત્યા, દારૂ પીવું, સોના વગેરેની ચોરી કરવી, ગુરુપત્ની સાથે વ્યભિચાર વ્યભિચાર કરવો અને એવું જે જે પાપ કરનારા સાથે સંબંધ રાખવો એ પણ મહાપાપ છે. આ મનુસ્મૃતિ પાના નંબર બસો ઓગણસાઠ ચોપનમાં પુરાવો છે. તો તેવા પાપ બંધ કરો ને દિવાળીમાં હાલમાં ફટાકડા ફોડવા ગાંડા બની જાય છે, ઉપરથી પ્રદૂષણ વધારે છે, જે વિરુદ્ધ આહારથી રોગ થાય છે તે બંધ કરો. ગીતા જયંતિમાં ધર્મનું પાલન કરો. બોલવાથી ધર્મ થતું જ નથી. હું કે શિવને માનું છું, પણ શિવે કર્યું એમ કોઈ કરતું નથી. રામ ઘણા કહે છે અમે રામને માનીએ છીએ, પણ રામે જે મર્યાદા પાલન કર્યું એવું કોઈ કરતું નથી. કોઈ કહે અમે કૃષ્ણને મતલબ માનીએ છીએ, કૃષ્ણએ કર્યું એવું કોઈ કરતા નથી. કોઈ કહે છે અમે અલ્લાહને માનીએ છીએ, તો અલ્લાહ જેવું કર્યું એવું કરતા નથી. તો જે મતલબ કે જે છે ને, હવે ગીતા જયંતિ ધર્મનું પાલન કરો અને બોલવાથી ધર્મ થતું નથી. શિવરાત્રિમાં હાલમાં અજ્ઞાની ભાંગ પીને ઉપરથી નશો કરીને મનને બગાડે છે. તો હોળીમાં રંગ ઉડાડીને ગંદવાડ કરે છે તે બંધ કરો. બીજા દેશના જે જ્ઞાની સમજે છે કે ભારતમાં આટલા બધા તહેવારો ઉજવાય છે છતાં પણ લોકો દુઃખી કેમ છે? જે જ્ઞાની વ્યક્તિઓ ધર્મ મુજબ તહેવારો ઉજવવા જોઈએ ત્યાં કર્મકાંડ છોડીને સાચા સંત ભક્ત દાતાર અને સુરવીર બનીએ તો ભારતનું કલ્યાણ થાય છે. બીજું, વિદેશી ચીજનો ઉપયોગ ન કરીએ અને પોતાના દેશની જ વસ્તુનો ઉપયોગ કરીએ તો ભારતનું કલ્યાણ થાય છે. આવી ભૂમિમાં જ ભક્ત દાતારી અને સુરવીર સંતો જન્મ્યા હતા, છતાં હાલમાં સાવ માઈ કાકલા બની શું તહેવારોની હાલત કરી નાખી છે. વળી જન્મદિવસ ઉજવો તે સર્વ મૂર્ખ માણસનું કર્મ છે અને ફેશન કરવી તે હલકટ માણસનું કર્મ છે. અને ભજનમાં ડાયરામાં ગાવું વગાડવું, બીજાને ઊંઘવા ના દેવું તેવું જે તહેવારોમાં અને લગ્નમાં વિદેશી નકલ કરી ગાવું વગાડવું નાચવું તો બુદ્ધિ બગાડે છે. તો સંસ્કાર આપી ક્યાંથી શકો? તો વેદ ગીતામાં ધર્મમાં છૂતાછૂતનું કાંઈ ભેદભાવ નથી, આભડછેટ બતાવેલી નથી. તો આપણે આભડછેટ રાખીને હરિજન ભંગિયાને મતલબ દૂર રાખીએ છીએ અને જે મુસલમાન ને ક્રિશ્ચન એ કાંઈ આવું છૂટછૂટ આભડછેટ જેવું રાખતા નથી. તો જો એની મેજોરિટી વધે છે કે મુસલમાનના અઠ્ઠાવન દેશ બની ગયા અને ક્રિશ્ચનના સત્તાવન દેશ બની ગયા ને ભારતમાં મતલબ મુસલમાન કેટલાય વધી ગયા, કારણ કે એ સમાન દ્રષ્ટિ રાખે છે. અને ગીતામાં એ બતાવ્યું હોય પાંચમા અધ્યાયના અઢારમા અને ઓગણીસમા શ્લોકમાં કે હે અર્જુન, તું ગાયને, કૂતરાને, જતીને અને અસુરને સમાન દ્રષ્ટિ જો, તો સમાન દ્રષ્ટિ રાખો, નાત જાતના ભેદ છોડી દો, બીજા જાદુ ટોણા છોડી દો, દોરા ધાગા છોડી દો, માદળિયું બાંધવાનું આમ નળીમાં છોડી દો, શુકન જોવાનું છોડી દો. અને જ્યોતિષ મતલબ કે જ્ઞાન સાચું હે પણ તે ગણતરીનું છે, તે પણ મતલબ કે આપણે ખોટી રીતે બ્રાહ્મણો છેતરે છે. તો જન્મ કુંડલી, હસ્તરેખા, નવ પૂજાનું ક્યાંય મતલબ કે લખેલું નથી ગીતા કે વેદમાં. નદી સ્નાન, નદીમાં સ્નાન જ ન કરવા જવાય. નદીમાં સ્નાન કરવાથી પાપ લાગે. તમે એની અંદર થૂક નાખો કે કોઈ બી મળમૂત્રમાં જો જાય ને એ પાણી બીજા પીએ તો પાપ લાગે. નદીમાંથી પાણી ભરીને બારે નાહવું હોય તો નવાય. તો અત્યારે મૂર્ખા તો ગાડીઓ સ્પેશિયલ ભાડી અને સ્નાન કરવા જાય ને તેમાં વળી ઘણા બાઈઓ હવે હમણાં મતલબ શીખ્યું હોય, હલો આપણે સ્નાન કરવા જઈએ. લો, આ કોઈને મતલબ કે ગીતામાં ક્યાંય લખ્યું જ નથી, વેદમાં ક્યાંય લખ્યું નથી. વળી બલિ પ્રથા, સતી પ્રથા, પતિ મરી જાય ને મતલબ સ્ત્રીને મરવાનું કાંઈ ક્યાંય લખેલું નથી. વળી માંસાહાર, દારૂ પીવું ને બહુ લગ્ન, ભૂત પ્રેત, પિતૃઓના નામે પિંડદાન અને ભવિષ્યવાણી વગેરે વિધાનું રિવાજ બતાવેલા નથી. તો શા માટે તેવું કરો છો? હાથની રેખાને જોવાનું છોડી દો. ભૌતિક ભણી નોકરી મળે છે, મહેનત મજૂરીથી સાધારણ જીવન જીવાય છે, પરંતુ માતા પિતાના આશીર્વાદથી મનુષ્ય બધી રીતે આગળ નીકળે છે. તો ચાર જી શું છે? ચાર જી શું છે? ચાર જી શું છે તે જાણો. માતાજી, ચાર જીને જાણો ખાલી. તો માતાજી, પિતાજી, ગુરુજી અને પ્રભુજી, તે ચારેને પ્રાણાયામ કરો તો સુખી થવાય છે. માતા પિતાના આશીર્વાદ લો, પણ જો તેમની બદુઆ ન લો, બદુઆ દેખાશે નહીં છતાં શક્તિ મળે છે અને બદુઆથી મતલબ રોગ થાય છે તો છતાં શક્તિ મળે છે. તેમ પરમાત્મામાં ભલે દેખાતા નથી પરંતુ પરમાત્મા સાવ પાસે છે, તે સૂક્ષ્મ છે. તે ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. તે પરમાત્માને પ્રાણાયામ કરો અને જડ ચેતન સર્વેને પ્રાણાયામ કરો, તેનો આશીર્વાદ મળે છે. પરંતુ ખોટા તહેવાર બંધ કરો તો જ તમે મતલબ કે જે છે ને સંસ્કારી જો માતા પિતા ખાવા પીવા પહેરવામાં કે કોઈ પણ વ્યસન કે ફેશન નહીં કરે તો પોતાના બાળકોને સમજાવો. બાળકો પૂરેપૂરા જો સંસ્કારી હશે તો તે બાળકોને બહારના કોઈ પણ લોકો બગાડી નહીં શકે. અમારો અનુભવ છે. તો માતા પિતા સવારે વહેલા ઉઠો અને છોકરાને ઉઠાવો અને ધ્યાન, પ્રાણાયામ, યોગાસન કરી, પછી સ્નાન કરી, નાસ્તો કરી, પોતાની ફરજ મુજબનું કર્મ કરો. બાળકોને નીતિ નિયમ વડે ભક્ત દાતારીને સુરવીર બનાવો. તો ઘરમાં રાવણ રાણા ઘરમાં રાણા પ્રતાપ, શિવાજી વગેરેની છબી રાખો, તેવાને યાદ કરો તો તેવા આપણામાં વિચાર આવશે. અને સિનેમાના એક્ટરો, ક્રિકેટના ખેલાડીને યાદ ન કરો, જે પોતાના મામા માસીના નામ આવડતા નથી અને આ સિનેમાના એક્ટરને ખેલાડીના નામ યાદ રાખો છો, તે જે શર્મની વાત છે. જે સુરવીરો છે તેને યાદ કરો, તેને નથી યાદ કરતા, ત્યાં યાદ નથી કરતા ને યાદ જેને કરવા છે તેને નથી કરતા, નથી કરવા તેને કરેલા. તો ભારતની સંસ્કૃતિ બચાવવી હોય તો છોકરાને પહેલાં ગુજરાતી સ્કૂલમાં ભણાવવું જોઈએ. જો એ અંગ્રેજી ભણશે તો અહીંયા ઘરમાં રહ્યા છતાં એ મતલબ કે જે છે ને બ્રિટિશના થઈ જશે. એ અંગ્રેજી ભણાવવામાં શું મતલબ જરૂર છે? જેને મતલબ કે જે છે ને પહેલાં આજથી પચાસ વર્ષ પહેલાં અંગ્રેજી નહોતા ભણતા તોય ડૉક્ટર વકીલ જે થવાના હતા એ થઈ જતા થઈ જતા હતા. અને હાલમાં ઇંગ્લેન્ડમાં બધાએ મતલબ જન્મે તે દીથી જ અંગ્રેજી મતલબ બોલતા હોય તો કે બધા ડૉક્ટર વકીલ ઇજનેર નથી થતા, જે થનારા હોય તે જ થાય છે. તો આવું અંગ્રેજી ભણાવવાનું પહેલું શરૂઆત છોડી દો અને ઘરમાં બાપ દાદા જી દાદા ભાઈ બહેન બોલો, પણ મમ્મી પપ્પા કે ડેડી અંકલ વગેરે વિદેશી ભાષા ન બોલો. જન્મ દિવસ ન ઉજવો, લગ્ન દિવસ સૂર્યની હાજરીમાં કરો. દિવસે વિદેશી નકલ ઘરમાં ન કરો. સંતાનોને ધાર્મિક અને સદાચારી રાષ્ટ્રભક્ત ને ઈશ્વર ભક્ત બનાવો. રાષ્ટ્રભક્ત હશે, રાષ્ટ્રનું રક્ષણ થશે તો આપણું રક્ષણ રહેશે અને માતા પિતાની સેવાના સંસ્કાર હશે તો દેશનું ભવિષ્ય ઉજ્જવળ થશે. ઘરમાં મૂર્તિ પથ્થરની પૂજવી નથી. અસલ ભગવાન તે તો નિરાકાર છે, તેનું શરીર જ નથી, તો મૂર્તિ ભગવાનની બને જ કેમ? થોડુંક તો વિચારો. વળી જે મૂર્ખ તો કોઈક પણ પ્રકૃતિના શરીર છે તો તે ભગવાનની વિભૂતિઓના શરીર બને છે. વિષ્ણુ, શંકર, રામ, અંબા, દુર્ગા, ઉમિયા, સરસ્વતી, લક્ષ્મી વગેરે તે વિભૂતિઓના શરીર કહેવાય. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તો મૂર્તિ માતાની સાચી પૃથ્વી મૂર્તિ છે. માતાની મૂર્તિ પૃથ્વીનું મૂર્તિ છે. માતાની મૂર્તિ તે પૃથ્વી સ્વરૂપ છે. પિતા તે બ્રહ્માજીની મૂર્તિ છે. ગુરુ તે ભગવાનની મૂર્તિ છે. આ બધાની સેવા કરો, તેથી કોઈનું અપમાન ન કરો. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણત્રીસ બસો છવ્વીસમાં શ્લોકમાં પુરાવો છે. તો કપડાની પ્રેસ તો જે છે આપણે આજથી તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યો વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વે કુટુંબોને અપાવ્યું ને તે આ વિડીયો વડે બધાને સમજાવીએ છીએ. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સંપદામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે પોતાના પેટ માના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, એક ઈંગલા, પિંગલા અને સુષુમ્ના. આ બાજુ ને આ બાજુ વાર વાર પંદર વખત દબાવશો એટલે સુષુમ્ના નાકમાં થઈ બે બાજુ શ્વાસ નીકળે એને સુષુમ્ના કહેવાય છે. એ સુષુમ્ના ચાલુ થાય ત્યાં પરમાત્માનું ધ્યાન જ્ઞાન સારું લાગે છે. ત્યારે નામ મંત્ર કે રૂપને જોવું નથી, ત્યારે ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે. જો નામ મંત્ર કે રૂપ જોશો તો તેવા તરંગો બનશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.